નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કપરાડા તાલુકાના કપરાડા તાલુકા પંચાયતની ઘોટણ બેઠકની પેટા ચૂંટણી માટે શુક્રવારે કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. નવ ગામોને સમાવતી કપરાડા તાલુકા પંચાયત ઘોટણ બેઠક માટે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ કપરાડા મામલતદાર કચેરીએ પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્રક ભર્યું હતું. ભાજપ તરફથી અગાઉના સભ્ય સૌ ગોપાલભાઈના પુત્ર અંબાદાસ ગાયકવાડે ભાજપ ઓફિસથી રેલી આકારે મામલતદાર કચેરીએ પહોંચી ઉમેદવારી પત્રક ભર્યું હતું. ધારાસભ્ય અને માજી પાણી પુરવઠા મંત્રી જીતુભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ગોપાલભાઈ ગાયકવાડના અવસાન બાદ ખાલી પડેલી જગ્યા ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે માતુનિયા ગામના અને વ્યવસાય યુવા એડવોકેટ ધવલિયાભાઈ ભોયા, કોંગ્રેસ તરફે ગોઠણના નવયુવાન ઉમેદવાર શંકરભાઈ ધાકલભાઈ ભડાગીએ ઉમેદવારી નોંધાવી હતી. Reporter Balubhai K Gavit, Botad Dastak news, L D Makwana, Botad.
આજે એક વખત.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
જીતુભાઈ, આજે ગોઠણ પેટા ચૂંટણી માટે ફોર્મ ભર્યું છે, શું કહેશો?
કપરાડા તાલુકાની ટોટલ ત્રીસ સીટ છે. ત્રીસ સીટમાં અમારી ગોટણ જિલ્લા પંચાયતની અંદર તાલુકા પંચાયત ગોટણ છ અજજા અનુસૂચિત જનજાતિ અમારા સ્વર્ગસ્થ કપરાડા તાલુકા પંચાયતના પ્રમુખ ગોપાળભાઈના અકાળે અવસાન થવાના કારણે અમારી સીટ ગોટણ ખાલી પડી છે. ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા કપરાડા તાલુકાના દરેક મંડળ, દરેક જેને કહેવાય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બધા જ આગેવાનો આ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની અંદર બધાના સહયોગથી હંમેશા ભારતીય જનતા પાર્ટી ભારતીય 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 જનતા પાર્ટી એક એક સામાન્યમાં સામાન્ય માણસનું પણ ધ્યાન રાખે છે. તમે જોયું, વાંચ્યું હશે, અત્યારે જ અમારા ઢાંકોળથી લઈને મેણદા ઢાંકોળ થી ચીચપાડા, ચીચપાડાથી માની, માનીથી બોર વાંસદા જંગલ, વાંસદા જંગલથી બોરપાડા, બોરપાડાથી ટોકરપાડા સુધીના એકસો ને સોતેર કરોડ રૂપિયાના બ્રિજ મંજૂર કરીને આવ્યા છે. એટલે વિસ્તાર તો નાનકડો છે, આઠ દસ હજારની વસ્તીની હશે, પણ એને સ્ટેટનો રસ્તો દરજ્જો આપીને અને એને ટોકરપાડાથી પાંચ વેરા અને પાંચ વેરાથી અમે બહાર પડાય, એટલે સીધું નાસિક ધરમપુરથી નીકળે તો સીધો રાજબારી બોર્ડર પર નીકળી જાય એવી એવી વ્યવસ્થા સરકારે એક નાનકડો વિસ્તાર છે, દસ હજારની વસ્તી નથી, પણ તેના માટે એકસો સિત્તેર કરોડના બ્રિજ મંજૂર કર્યા છે. ત્યારે એવા તો અત્યારે રસ્તાથી લઈને બધું જ વિકાસના કામો કરી રહ્યા છે, પણ આ આ તો ચૂંટણીની પ્રક્રિયા છે. સામાન્ય રીતે અકાળે અવસાન મૃત્યુ થયું એટલે ચૂંટણી આવી છે, તો અમારા ઉમેદવાર એમના જ દીકરા અમારા ઉમેદવાર છે, અંબાદાસ છે. એ સમગ્ર અમારા ટોટલ નવ જેટલા ગામો છે, ફળી હોય, ઘોટણ હોય, કાસટવેરી હોય, રાહોર, પીપરોટી, ચીચપાડા, માની, બોરપાડા, ટોકરપાડા, બધા જ ગામના એક એક કાર્યકર કાર્યકર બધા જ મહેનત કરીને, બધા જ સરપંચો પણ ઘોટણથી લઈને કાસટવેરીથી લઈને ફળીથી લઈને બધા સરપંચો આગેવાનો સાથે રહીને, તમામ તાલુકા જિલ્લા પંચાયતના આગેવાનો સાથે રહીને આમની ચૂંટણી લડીશું. અને ઘોટણ અમારું ભાજપનું ગઢ છે. ભાજપના ગઢ ભાજપના ગઢને અંદર તાકાતથી દરેક, કારણ કે ચૂંટણી હંમેશા ચૂંટણી જ હોય છે, એ નાની હોય કે મોટી હોય, એ સરપંચની હોય કે વિધાનસભાની હોય કે લોકસભાની કે જિલ્લા પંચાયતની, પણ ચૂંટણી ચૂંટણી જ હોય છે. તો એ ચૂંટણી અમે એક થઈને સૌ સાથે ભેગા મળીને લડશું અને જીતશું.